જેની કન્યા છે લક્ષ્મીનો અવતારો. આ ભીમકની કન્યા લક્ષ્મીનો અવતાર, જેનું નામ છે ને રૂક્ષ્મણી છે, કે જે ભગવતી લક્ષ્મીજીનો અવતાર છે. ગયા જન્મના સીતાજી આ જન્મે રૂકમણી બન્યા છે. ઘણા એમ કહે છે કે ભાઈ રાધાજીના ભગવાનના લગ્ન નહીં, રાધાના ભગવાનના લગ્ન નથી થયા, કારણ કે રાધાજી છે ને તો ભક્તિ છે, બાકી રૂક્ષ્મણી છે ને એ તો લક્ષ્મીજી છે. અને એ રૂક્ષ્મણીજીએ મનની અંદર પણ લીધું છે કે જો પરણું ને તો દ્વારિકાધીશ કૃષ્ણને પરણું. બિનતી સુનીએ નાથ હમારી, ભગવાન કૃષ્ણને પરણું, આ રૂક્ષ્મણીજીના શબ્દ છે. હવે એને રૂક્ષ્મણીજીને પરણવા માટે શિશુપાલ આવ્યો, મૂર્તિઓ વરરાજો આવી ગયો, તોરણે પહોંચ્યો, જાન આવી ગઈ છે. રૂક્ષ્મણીજી વિચારવા માંડ્યા હવે શું થાય. એટલે સુદેવ નામના બ્રાહ્મણ એને તૈયાર કર્યા, કીધું તમે જાઓ. એટલે રૂક્ષ્મણીજીએ પત્રિકા લખી દીધી અને એ પત્રિકા લઈને સુદેવ બ્રાહ્મણ જે કહેવાય એ આવ્યા છે દ્વારિકા. દ્વારિકા આવ્યા, ભગવાનને મળ્યા, ઓલો પત્ર વંચાવ્યો. દ્રષ્ટવા ગુણાન ભુવન સુંદર, પત્ર લખ્યો છે. રૂક્ષ્મણીજીએ પત્ર લખ્યો ને એ પત્રમાં લખ્યું, ભગવાનને કીધું મહારાજ તમે આવો, આવીને મારું હરણ કરો, કારણ કે મને પરણવા વાળો મૂર્તિઓ આવીને ઊભો છે અને કાલ મારા લગ્ન થઈ જશે. પણ મહારાજ મારી ઈચ્છા છે કે મારો વિવાહ તમારી હારે થાય. આ પત્રને વાંચીને તમે કદાચ મને શરમ વગરની ગણશો, પણ મહારાજ મારી ઈચ્છા છે કે મારો વિવાહ તમારી હારે થાય અને હું તમારા શરણમાં છું. એ સમયને વિશે ભગવાને દારૂક સારથીને કીધું અને રથ પોતાનો તૈયાર કર્યો અને પવન વેગી રથને લઈને ભગવાન સીધા જ સવાર પડતા પડતા તો જ્યાં કહેવાય કુંડીનપુર પહોંચી ગયા, ભીમકની નગરી. હવે જ્યાં ભગવાન આવ્યા ને એટલે ઓલો જે પૈણવા આવ્યો હતો ને શિશુપાલ, એ મૂંઝાવા માંડ્યો. આવ્યા ને ભગવાનને એટલે, કારણ કે આ સંબંધમાં શિશુપાલ જે રહ્યો ને એ અને ભગવાન બે માસિયાય ભયું થાય, બે માસિયાય ભયું છે. એટલે ઓલો શિશુપાલ મૂંઝાવા માંડ્યો ને એટલે ઓલા હારે બધા આવ્યા હતા ને અણવર થઈને જરાસંઘ ને એ બધા ભગવાન એ શિશુપાલને કે તું મૂંઝા શું કામ, અમે બધા છીએ ને. એટલે શિશુપાલ કે જો મૂંઝાવ તો મને એ બાબતની છે કે આ જ્યાં જાય ને ત્યાં કંઈક થાય કે.
આ જ્યાં જઈને ઊભો રહે ત્યાં કંઈક થાય છે, એટલે મને બીક છે કે તું મૂંઝીશ નહીં. અને એ વખતે જ્યાં કહેવાય કે ભગવાન નગરની બહાર ઉતારો રાખ્યો. રૂક્ષ્મણીજીએ ગુપ્ત સંદેશો મોકલ્યો ભગવાનને કે સવારમાં હું ભગવતીની પૂજા કરવા જઈશ, પાર્વતીની, એ વખતે તમે મારું હરણ કરજો. અને એ સમયને વિશેષ સવારની અંદર રૂક્ષ્મણીજી માતા પિતાને મળ્યા છે અને છેલ્લા વંદના કરી અને જ્યાં કહેવાય પૂજા કરવા ગયા પાર્વતીજીની. અને પાર્વતીજીની પૂજા કરી અને જ્યાં બહાર નીકળ્યા એટલે જે પૂજાની થાળી પોતાની જે સખી હતી બહેનપણી એને આપી. અને ત્યારબાદ ભગવાન રથ લઈને આવ્યા અને રથની અંદર જ્યાં ભગવાને હાથ લંબાવ્યો અને એ જ વખતે રૂક્ષ્મણીજીએ ભગવાનને હાથ આપ્યો અને રૂક્ષ્મણીજી રથની અંદર બેઠા અને ભગવાને રૂક્ષ્મણીનું હરણ કર્યું. બોલીએ દ્વારકા.
ધીશ કી જય.
જ્યાં રૂક્ષ્મણીનું હરણ થયું અને હવે જ્યાં કહેવાય ઘોડાના ડાબલાની ધૂળ જ્યાં ઉડવા માંડ્યો અને આ તરફ ખબર પડી કે રૂક્ષ્મણીનું હરણ થઈ ગયું છે, એટલે બધા દોડવા માંડ્યા, દોડવા માંડ્યા ભગવાનને પકડવા. અને ત્યારબાદ પાછળથી યાદવરાજ બલરામજી સેના લઈને આવ્યા અને એ વખતે યાદવોની સેના અને આ બધી જે જરાસંઘની સેનાનું ભીષણ યુદ્ધ થયું. ભગવાન રૂક્ષ્મણીજી લઈને નીકળી ગયા અને આ તરફ જે કહેવાય રૂક્ષ્મણીજીનો ભાઈ જેનું નામ છે રૂકમી, આ રૂકમી વાહે વાહે દોડ્યો અને ભગવાને એને પકડો, પકડીને ઝાડના થડ હેઠે બાંધ્યો અને જેને મારવા જતા હતા એટલે એ વખતે બલરામજીએ જ્યાં અટકાવ્યા અને બલરામજીએ જ્યાં અટકાવ્યા અને રૂકમીને બચાવ્યો, રૂકમીને બચાવ્યો. અને ત્યારબાદ રૂક્ષ્મણી શોભી પડ્યો રૂકમી. અને ત્યારબાદ હવે ભગવાનના લગ્ન જે કહેવાય એના મંડપો રચાવા માંડ્યા. ભગવાનના લગ્ન ક્યાં થયા છે? માધવપુરમાં, જુનાગઢની પાસે છે ને આપણે માધવપુરનો મેળો, આપણે કહીએ માધવપુરનો મેળો, એ માધવપુરમાં ભગવાનના વિવાહ થયો. 5 દિવસનો બહુ ઉત્સવ મોટો હોય અહીંયા, ચૈત્ર સુદ અગિયારસથી ચૈત્ર સુદ પૂનમ હનુમાન જયંતિ સુધી 5 દિવસ એનો બહુ મોટો ઉત્સવ હોય કે જ્યાં ભગવાનના વિવાહ થયા છે. અને જ્યાં વિવાહનો પ્રારંભ થયો અને વિવાહ જ્યાં થયા થોડાક જા લગ્નના થોડાક જા, એટલે વિવાહની બધી તૈયારી અહીંયા આપણે હાલે છે. અને અહીંયા પણ ભગવાનના વિવાહ જે કહેવાય કથામાં પણ ચાલી રહ્યા છે. અને અહીંથી હર્ષદ દ્વારા એકાદ બે લગ્નના ગીત ગાઓ એટલે લગ્નનો કંઈક માહોલ લાગે. હાલો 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 કરો ચાલુ
પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા. પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા. ગણેશ દુંદાળાને મોટી પાંદાડા. ગણેશજી વરદાન દેજો રે મારા ગણેશ દુંદાળા. ઉઠો ગણેશજીને, ઉઠો પરમેશ્વર. તમે રે આવો તો રંગ રહેશે રે મારા ગણેશ દુંદાળા.
પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા. મોટો માંડવડો રોપાવો, ઝીણી ચાંદડીએ શણગારો માણારા. માણેક સ્તંભ મોતીડે વધાવો માણારા. જો.
ચા બા લેતો જા.
હા, મુકાઈ દે. કાંઈ ન મૂકો. લા પૂછ જવો.
અહીંયા હે ને, અહીંયા હરિદ્વારમાં રાતનું સત્તર રહ્યું ને.
હમ. પાણી ભરે છે. હા, ના હોય. હાલો, મૂકો ચા, મૂકો ને. એટલે મૂકો એક નથી મૂકો.
હા હા, તે સારું.
પૂછું ફોન કર્યો કે જવું હેઠે?
હા, કર્યો.
શું કે માં બનાવે?
એ જાન લઈને આયા તો
જાન લઈને આયા બળદેવાની જાન લઈને આયા.
ચિયો એ આ વિધિ કરે ને એ લાઈવ ચાલુ રાખવાનું. આઈન પર મૂકી દેવાનો, સ્ટેન્ડ બાય કરીને.
આ કીધું આમને, આ બહારથી લઈ આવું,
ના મૂકો હે.
બહારથી લઈ આવું કે બનાવો?
એ બાપુ બોલાવ જા. મૂકો હે, મૂકી દે.
ચોક પુરાવો, માટી રંગાવો, આજ મોરે પિયા ઘર આવેંગે, આજે મોરે પિયા ઘર. એરી સખી મંગલ ગાવોરી, ધરતી અંબર સજાવોરી, ઉતરેગી આજ મેરે પી સવારી. હારે કોઈ કાજલ લાવોરી, મોહે કાલા ટીકા લગાવોરી, ઉનકી છબ સે દિખूं मैं तो પ્યારી. લક્ષ્મી જીવારો નજરે ઉતારો, આજે મોરે પિયા ઘર આવેંગે. ચોક પુરાવો, માટી રંગાવો, આજે મોરે પિયા ઘર આવેંગે. આજે મોરે પિયા ઘર આ.
બહેનો બેઠા છે, બહેનોમાં તે તમ તારે એકાદું કંઈક લગ્નનું ગાવું હોય તો ગઈએ કયો. અહીંયા આપણે તો દીકરા દીકરીના લગ્નમાં તો ઘણા ગાતા હોય. હા, દીકરા દીકરીના ઘરે લગ્ન હોય તો ઘણું ગાતા હોય. અહીંયા ક્યાંથી લાભ મળે? એટલે અહીંયા તમ તારે ઉપાડો, આટલા બધા બહેનો છે, એકાદ બે ઉપાડો ગાણા. હાલો, એકાદ બે ગાણા ગાઓ બહેનો. હાલો, ભગવાનનું આ તો ભગવાનના ગાણા ગાવાના છે. દીકરાના દીકરીના ગઈ આપણે. આટલી બધી વાર જ ન હોય હવે. ચાલો, હવે કન્યા પધરાવાનો ટાઈમ થયો છે. અંતરપટ આડું રાખી દો. હાલો ભાઈ, એક જણ પકડી રાખો, જાઓ. એ શું નામ? જાઓ તો અહીંયા, અહીં જાઓ, હવે જાઓ વચ્ચે જાઓ જાઓ. એક ભાઈ ગમે ઊભા થઈ જાઓ, બસ લો, પકડી રાખવાનું છે, બસ. ચાલો, હવે માતાજીને લાવવાના છે. ચાલો, ધરમસિંહભાઈને એમના ધર્મપત્ની ઊભા થઈ જાય. તમે થઈ જાઓ ઊભા. ઓલા માતાજીનું આપજો. ઓલો એક બેન ઊભા થઈ જાવ, કુંડું આપી દો એમના હાથમાં. તમે યાદ રહી જાઓ, યાદ રહી જાઓ તમે. આ કુંડું દે ને એમના હાથમાં. બેનને કે તમે ઊભા થઈ જાઓ.